તમારી શ્રદ્ધાના મનમાંની નહીં બદલાય તો તમારી નાવડી તારવ્યા વગર રહું નહીં.
ખરું મહારાજ.
પછી હું આંબો જબરો છે, ભગવાન જબરો છે, દોઢ લેવરાવા જ્યાં તો મારે ને તમારે મેળ ના આવે.
હમ.
કે ભાઈ શું કીધું વીરજી?
ખરું મહારાજ.
કે વચનનો કિંમત કરવો તેત્રીસ કરોડ દેવી એક છે.
હા ખમા.
વચનની કિંમત કરે એની નાવડી તરે. સોગાભાઈ શું કીધું?
હા
કોઈ જબરો ભૂવો હોય. શું કીધું વીરજીભાઈ?
વાહ મહારાજ.
મુઠે ભર્યા દોણા લઈને ગણી નોખ
ખમા.
અને પછી વળગી પડો કે માં મારો કહેજો તો એ દાડા મારો ને તમારો વેગળો થઈ ગયો.
ખરું મહારાજ.
ભાઈ ભેમજી, આ દોત છે ને પડ્યા એમાં પડ્યા. શું કીધું?
વાત સાચી.
હા, મારા સોના તમે કેટલી રમતો રમી લે?
ખમા.
હા, તો અત્યારે દોત તો ડોક્ટરે બોધી કે એમ નથી રહ્યા. હા હા
ખમા ભાઈ.
બધા મારે તો મારા તો બધા જ બધા જ
હા, મારા તો બોધેલા શું કે ભેમજી, મારા પાડેલા દોત હોય પછી મારે ચો બોધવાનું આવે? હા
વાત સાચી.
હા ભાઈ, શું
મારા આવશે.
હા
શું કીધું કે જે મેં મેં જ દોત પાડ્યા હોય તો મારે ઉગાડવાનું શું આવે?
હા.
હા
એ તો ઉગાડવા પડી, ઉગાડવા પડી.
એ વીરજી, આ એ નરસિંહના ભાઈ છે પાછા.
મહારાજ.
આપણે જો ખોટું કર્યું,
હા, અનુભવ નથી હો.
હા
મહારાજ, અનુભવ નથી.
મારા
કે ભેમજીભાઈ, વીરજી, એ રબારીઓ, આ તો હું તો એક ગમતનું સભાનું દેવ છું.
મહારાજ. ખમા ખમા. ખમા
કે દશરથભાઈ, કે તમે કદી ખોટું નહીં કર્યું હોય પણ મનની તમારી વાત નહીં કોઈ અવળાઈ હોય. શું કીધું ભેમજી? આ તો ભેમજી તમે એમ કહો છો કે મારે મેં ખોટું નહીં કર્યું તો તમારી દશા કેમ તમારો લુગડો હગો નહીં થતો તમારો?
મારે તમને ખબર હવે, તમને ખબર
હા, એવો તો ગોડો રોમ નથી. હે ભાઈ,
એ તો મારા તમને ખબર કે શું શું છે.
તમે હાથ હાબુથી હારા હાબુથી નાહ્યા હોય તો તો બધા ઉજળા તો દેખાવાના કે ના? પણ કદી ઉજળા ના થયા હોય તો મનના મેલા હોય તો લે.
તો કદી ઉજળા નથી.
હા,
મને તો
પહેલા પણ
એ પાવળિયો સભાવાળું ભેમજી,
મહારાજ. બોલો પ્રભુ.
ભેમજી, આ તો બધાયા કાલ બીજાની સભામાં બેઠા.
પણ તો મારા જાવું તો ચોક પડે, કોક કે આવજો, આપણે ચોક જવું પડે ઘણી વાર.
તમે ચેવા ભુવા છો, તમે ચેવા પાવળિયા છો.
તમને ખબર
ભગવાન ભાઈ પૈસા થઈ ગયા છે, પૈસા ચોયથી આવતા નથી.
ખમા.
ભેમજી ફસાઈ ગયા છો, હવે કોઈ બારું રહ્યું નથી.
ખમા.
એ વાત સાચી.
લખમણ પેલો ભૂ ધૂણશે એટલે હવારે બોરી ભરાઈ જશે.
ના મહારાજ, ભરાય એમ નથી.
આ પૈસાની બોરીઓ ભરવા બધા બધા ફરે, પણ મારા પણ બોરી તો પડી.
ખરું મહારાજ.
આશીર્વાદ
વાહ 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 પ્રભુ વાહ.
એ હા
હમ.
સાચી વાત છે. બોરી જોવા આવે.
લખમણભાઈ, લખમણભાઈ, રૂપિયા ગીજામાં ભરાઈ જાય તો દેવની કોઈને જરૂર નથી.
હા, કોક કે આઠ ને કેમ કે
પ્રસાદ લેવો
બધા ખાલી નંબરનો આ બધા હાથમાં આલો જ બધો.
હાથમાં, તમે હાથે તમે ફાવે એટલું લ્યો. તમારા હાથમાં પકડે, હાથ તમે ફાવે એટલો લ્યો.
શું કા ભાઈ, રૂપિયા આવી જાય તો દેવના મંદિર હોમાં લમણો નથી કરવો.
હાચું હાચું મહારાજ, હારું.
ના ના, કરવો છે. પૈસા હોય તો દીબાકા ઉડાડું બધા.
હા, એ વાત છે.
મંદિર મંદિરે હાલવાના જ છીએ એમ
એ બાવળીઓ સભાવાળો,
મહારાજ,
તો કે પ્રભુ.
આમ તો દુખિયારા છો, આ તમારા જંગલમાં ઉજાગરો કરવા આવ્યા છો અને પૈસા વાળા તો એસીમાં હુર્યા છે.
ખરો મહારાજ,
તમારા દેવની શું જરૂર લે એસી વાળાનું?
અમારે કોઈ એસી
વાત સાચી છે મહારાજ.
હા હે ભાઈ ભગવાનભાઈ,
પ્રભુ બધા એસી કયો હે.
એ બાવળીઓ સભાવાળો, હવનો સારું થશે. આ વેળાએ હું કાશીના શંકરના ગળાનો નાગ બોલું છું, પણ જેની ભાવના સારું કરવાની
હા હા પ્રભુ બોલો.
દસી મત લાવો,
છે એનું સારું થશે.
બસ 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 બસ.
એ નહીં લઈ લો,
ઉપર લેવો હે.
બરાબર.
શું કે ભાઈ, જેની ભાવના સારું
હા હા પ્રભુ.
એ થોડો લેજો પાછો.
કરવાની છે એના સારું થશે, પણ જેની
ના, આપણે સારું જ કરવું, કોઈનું ખરાબ દુસરા
અમારે બાપડો બાકી છે
ભાવનામાં ખાર ભર્યો છે એને ખારું લાગશે.
સારું ખારું લાગશે, વાત સાચી.
એટલે કોઈ ખમા કીધે કોઈ ખમા રબારી થતી નથી.
નથી નથી,
હા, મારે કે
હા, ખમા કીધે ખમા થતી નથી.
સો ટકા થતી નથી.
અને પાવળીઓ સભાવાળો,
મહારાજ.
મારા પીલુચા ગોમના મહેમાન આયા છે કે
એટલે ભાઈ મહેમાન આવ્યા ક્યાં જતા એ?
ચિયા ગોમના છો?
પેલા આવ્યા ને પેલા પ્રજાપતિ.
ચિયા ગોમના છો? હા
લો.
હે,
મહેમદપુર, મહેમદ.
આયા તો હતા. શું
ભાઈ, પાવળીઓ સભાવાળો, મહેમદપુરના છો? તે પીલુચામાં શું છે તમારે? હા,
થોડું કોમ છે એટલે.
પીલુચામાં?
હા તો પછી.
હા, શું છે ને આમાં પીલુચા કેમ મને યાદ આવ્યું?
તમે પેલું તો નતા કેતા?
પેલું કહેતા હોય મહેમદપુર નો છો.
તમે યાર એમ અમે શું કરો કહો? તમે કઈ પેલું તારે અમારે પેલું તાર કેમ પડે ભાઈ?
તો કોઈ મને તો તમે ફોન કેમ નહીં કીધું ફોન કરીને કે પીલુચા?
ના ના, નથી કીધું મહારાજ.
હા,
હે પટેલીઓ,
એ તો ભરપૂર તો બધી ભેગા.
અને પ્રજાપતિઓ, ભેમજી ઓળખો છો કે?
હા હા.
ભેમજી યાદ હોય એટલું યાદ કરજો, ખબર ના હોય એટલે ના પાડીજો.
મહારાજ
જય મારા ધણી.
પછી પ્રજાપતિ ચાર ઘરોનો પરિવાર કેટલો છે? હું વેળાનો મહારાજ બોલું છું. શું કીધું?
બોલજો.
ચાર ઘરોનો પરિવાર કેટલે છે?
વધ્યો પરિવાર.
અલા ભાઈ બોલાવજો ભેમજી, બોલવાનું
હા હા
બોલજો ભાઈ,
શીખવાડજો.
હા
બોલજો ભાઈ. ચાર ભાઈનો પરિવાર ખરો?
હા
પણ તમારા બા દાદા, તારા બાપા છે ભાઈ?
ત્રણ ભાઈના પરિવાર.
તમારા બાપોને કેટલા પૈસા?
પછી ભાઈ શોગા ભાઈ, શોગા ભાઈ,
મહારાજ.
બોલો બોલો.
આ ભાઈ એમ કે છે વધારે છે ઓછા છે, ખૂટતા નથી. પણ હું માતા એ મહારાજ એમ કહું છું ભગવાન ભાઈ કે ચાર બોલો એટલે ચાર જ ભાઈ બોલો.
ખમાભાઈ. વધારે.
એક માના હકા ચાર ભાઈનો પરિવાર કેટલા હે?
તમે કેટલા ભાઈ છો? ત્રણ ભાઈ છે.
એ ત્રણ ભાઈ.
એટલે ઈવાની તો શું કરો વાત કરો, પેઢીની વાત કરો કે
અરે એમને બાપાની વાત કરી, એમના બાપાને ચાર ભાઈ છે.
તમારા બાપાના બાપાને એના એના આગળ એક મારા
એક માના આઠ ભાઈ,
હા તો તમે યાર તમારા બાપાના હગ્ગા ભાઈ કેટલા? ચાર કે? હા હા હમ
ડોહા ત્રણ હતા, ત્રણ ડોહા હતા. અને આ ડોહા ત્રણ હતા ભાઈ ભેમજીભાઈ, એમાં ઓછી ઉંમરમાં ભાઈ મરી ગયેલા ડોહાના.
હમ.
હા એટલે ભાઈ હું એમ કહું છું કે ત્રણ તો હાજા હતા, પણ એક નાનપણમાં ભાઈ કોઈ મરી ગયેલો તો
હા તો પછી
તો ચાર થયા કે તાન?
તમે યાર
છોડી દો વાત, એ વાત છોડી દો.
પટી ગયું.
આ તો ઓયાનો ભાઈ તો હમણાં મરી ગયો લ્યા. પણ આ ચાર ઘરોમાં માઠ જેટલે, માઠ ભલે તમારો ના રહ્યો પણ માઠ જેટલે.
હમ
તમારા ઘરાથી જેટલો છેટો છે માટે,
બીજા આગળ બાજુ આજુબાજુમાં હોમે
તમારા વાથી જેટલો છેટો છે માટે, ગમે એનો હોય ને.
તમારા બાપ
કડીઓનો
હા
કડીઓનો માડ ખરો.
ભેમજીભાઈ કડીઓનો માઠ ખરો
હા
તો ભાઈ ચમ ના પાડતા?
તો ભાઈ તો ઇંગ્લિશમાં બોલે ગુજરાતી બોલે મને કોઈ ખબર પડતી નહીં. હવે માઠ કેટલો છેટો એમ કહું.
તો માટ તો કેવરાય કે કડીઓ નો હોય કે ઓણીઓ નો હોય.
હા પછી બા ભાઈ, ઓ બા ભાઈ, આ ભાઈને પૂછો ને લકવો કને લાગ્યો તો,
અપો કાકો કઈ કહેતા જ નહીં. ખાલી
લકવો કને લાગ્યો તો? હું વેળાનો મહારાજ બોલું છું, લકવો કને લાગ્યો તો?
બસ.
તમારે
ભાઈને
એને ભાઈની
હાચું હાચું મહારાજ.
ચાલી.
બોલો ભાઈ બોલો, ફટાફટ પાર આવે માત્ર વેણના રોળા બધું છે.
એના ભાઈને લાવજો તો.
નહીં નહીં ભાઈ.
બધા પાવળિયો છે ભાવાળો, તમે ચો વેટાયેલા છો, ચોય નહીં વેટાયેલા.
ભાઈ હભળો, મત તમારે કહો કે ભાઈ તમારું શું નામ છે? મને ભૂલી ગયો.
નાથો ભાઈ
નાથા ભાઈ હભળો.
ઈશ્વરભાઈ.
નાથા ભાઈ આપણે નાથા કહેવાય, માતા કે આપણે નાથા
હતા કોઈ નાથો?
કે મારે હભળ એ એક કોમ થી આવ્યા છે.
નાથો કોઈ હતા લે?
તને માં ભગવાન કે કેવું એમાં આપણે
તો આ ચમ નાથો કે કે પાવળીઓ છે બાવળો. આ તો સધી માતા જોઈ છે, પૂજા હોય પૂજો કે નહીં પૂજતા? સધી માતા જેવી માતા ચોક છે અને માતા એવી વેટાઈ ગઈ છે તે વયણનો કોઈ દાડો પાર આવતો નથી. પછી મારું મારું વીરજી કહેવાનું એટલું છે, પેલા ચોય ઘરોમાં ક્ષેત્રોમાં ચોય અગ્નિ લાગી હતી પ્રજાપતિ?
મહારાજ મહારાજ
હા,
હા, લાગી હતી, લાગી લાગી.
કરો કરો મહારાજ કરો.
બોલતો રહેજે હો પાછો, જો બોલતો બોલતો રહેજે પાછો.
હા, તો પછી આપણે બધા
એ પાવળીઓ સભાવાળો, જૂની રોણ ચોથી જૂની રોણ.
રોયણનું ઝાડ
હા,
છે છે.
પાવળિયો સભાવાળો, ગભરાતો ને ડરી ના જાતો. હાવ કે તો હા કે છે, ખબર ન હોય તો ના પાડજે.
ના કે
ભગવાન ભાઈ શું કીધું? ગભરાઈ ના જાતો દેવ એટલે તને મારી નહીં નોખે કોઈ દેવ, પણ હોય તો કે છે હા.
ગભરાઈ ને હોય તો કે કે ના પાડવાનું, તો માતા હોય ના કહેવાનું, ખોટું નહીં કહેવાનું.
અને મોઢે બોલે
કે ઈ પડી ભોપો છે મારી આપણે ઈ ઈ ખબર છે.
બોલે એટલું તારું ગણ થશે. તમે ભોપા હોય તો મારે કોઈની હાડાબારી નથી, મારે કોઈની લાચારી
તારે હાડા બારે કોઈ એને બોલવું પડે,
નથી
નથી,
એને કેવું ના પડે એમ એમ કેવું પડે એમ
બધું કેવું નથી કહેતા એમ જે માતા બોલે એમ કીધું એવું
કે મને કોઈની બીક લાગતી નથી.
કેવું તો પડે ને,
સોગા હું હરીનો નથી કે હરીના બાપનો નથી.
નથી નથી.
હાચું હાચું મહારાજ.
રાજ પ્રભુ મારા.
એને કેવું તો પડે ને કે ભાઈ એ
એ બાબા ભાઈ ડર
કેવું પડે જે
આવ્યો.
મને ગોગાને મત બતાવો, હું કલેક્ટર નો કલેક્ટર છું.
અમે તો ઓલા ભાઈ ની કોણ
કે લખમણ ભોપો એટલે ભોપા ડરી જો એમ.
કેવું તો પડે એને
કેવું પડે બરોબર જવાબ
કે ભાઈ હું આ કામથી આવ્યો એમ કેવું પડે.
એટલે તમારા ભુવાના હાડાબારી હોય, મારા દેવના હની હાડાબારી હોય.
ના કોઈ નહીં માતા ને
કોઈ કોઈ નહીં હોય,
પેલા ભાઈને કોઈ
રબારીઓ
ખમા ખમા.
એને કેવું પડે એને પેલા
કે તમે સમકો એ ભોપો છે કે એ શું ખાય મને ગોગને ખબર છે.
કે ભાઈ હું આ કામથી આવ્યો.
ખબર ખબર હે.
આપણે શું કામ એટલો ખોટો ગોગરને હેરાન કરવો,
હે ભાઈ,
હા એટલે ખોટું આપે હતું.
ઓ બા કોકનું ભલું થતું હોય તો રબારીઓ આડા મત પડો, મને કહેવા દો ને.
એટલે લેવા બટા લેવા ના મારી આડે વરી ના પડો તો તું તને મારી કે આડે અમે અમે તો હારા વાળા કઈ
કેવું પડે
અલ્યા ભગા
પ્રભુ કહો.
આ ભાઈ કે તો
અગ્નિ ભાળી ગયો છું તો એના ઘરમાં ચેટલી અગ્નિ હળગતી છે, મોની ભાળી ગયો એવું ખબર નહીં હોય.
ભાળી તો માતા કે ખમા ખમા.
હા બરાબર છે મારે કે છે
હે ભાઈ,
હા માં
ઓય
તમે ઘણો લેબુ કાપ્યો હશે પણ મેં એક ભેમજી લેબુ નથી કાપ્યું. હું શંકરના ગળાનો નાગ છું.
હાચું ખમા.
ખમા ખમા.
બોલ હેડ.
ભેમજી, તમારા ગોમના દરબારો કુવામાં દેવ નોસીને આયા હતા તો એ કીધું તું.
તો અંકાશ બતાવમાં કે તારા કાં ઘટે, તારા ઘરમાં શું ઘટે?
તો માતા તો ભાવ
અલ્યા ભેમજી, અડધી રાતી આવો ને જો કદી ના કહું જગતમાં મહેમદપુરના ધોરાણું તો મારું નામ માતા નહીં.
ખરું માં.
કે ભેમજીનો તો અનુભવ છે એ જગતમાં જો કદી વેળાએ ભમરા ના ઉડાડું કેશી. હા, કીધું તો કે જો કદી અડધી રાતી તો કદી કાલ બપોરે બાર વાગે નાગરપુરા ગામમાં જો કદી ભમરના ભમરા ના ઉડાડું તો જગતમાં હું મહારાજ ટળી દઉં.
માતા તો શું ન કરે, માતા શું ન કરે, પણ આપણે
લ્યા
ખમા
એમ જે બી આપણે થોડું કેવું પડે કે આ ભાઈ સાચી વાત છે, એમ એમ ભાઈ નહીં કેવું
તમે એવા બા મત બોલો, તમને રોગ થઈ ગયો છે, મને રોગ નથી થયો.
પેલા કહેવા દે કે માતા માં કે પેલા આમ માં કે
માતા કહેતા આપણે નહીં કેવું પડે
એટલે આ બધા ડ્રાઈવરો શીખવા આયા છે, એને શીખવા દો ને.
આપણે નહીં કેવું પડે
કેવું પડે માતાને માતા કે રહી પણ માતા ભોપા શું કે બધા
આપણે હાથો કેવું કે હાથો નહીં
પણ કીધું પ્રો પછી શું કે ઘડે ઘડે એક વાર તો કીધું
એ વીરજી,
કરે માતા હેરાન કેમ કરો ભાઈ?
મહારાજ માતાને ખોટો એમ જવાબ પ્રશ્ન કેટલા કરવા પડે?
શું કામ ગોગા હેરાન કરો? પણ સુરે હેરાન કરો માતાને ગોગા
કે એ ટિકિટ લઈને હું આવ્યો છે તો કીધા વગર રહું નહીં.
નથી કરતા હરણ તો બરોબર. હા,
કે માં
એ તો પ્રભુનો હુકમ હોય તો જવરાય હું બી.
કે તમે રબારીઓ ચંબીઓ છો.
અમે તો અમે તો દેવ હારું કરવા માંગે મારી
દેવ ને માતાને મારે આપણે દેવનું કામ રે
કે દેવને હેરાન મત કરો
હેરાન.
કે ભગવાનભાઈ, તમે તમારા દેવની કોઈ ના રાશી હોય તો મારે કહેવાનો ધર્મ છે. હું ભોગ છું લ્યા.
હા કેવું પડે કેવું પડે કેવું પડે કેવું માતા આપણે કોઈ
હા,
કેવું પડે કેવું એ તો મારી માં કેવું પડે હવે.
દેવને નહીં રાખીએ કેવું પડે.
જેટલી વખત દેવ બેહાર્યો, તેટલી વખત ઉઠાડ્યો.
જરૂર જરૂર.
પૂછો ને કેટલા વખત ઉઠાડ્યો?
દીવા આગા પાછા કર્યા
હા,
હા,
દીવા ઉભા કરવાનું એ બિહાર ને એવું કરવું છે,
કર્યા કર્યા.
અલ્યા ચેટલી વખત મુકેશ્વરમાં નોસી આયા, ચેટલી વખત મુકેશ્વરમાં નોસી આયા.
પણ એ કોમ નહીં થવાનું એટલે કરવું.
અમુક ભોગ
નહીં, એવું નહીં કર્યું,
હા,
આવ્યો.
એવું નહીં કર્યું, એવું નહીં કર્યું, એવું નહીં કર્યું.
ભેમજી,
આમ દીવામાં કરે અમુક મને સપના માન કીધું એના પર આગા પાછા કરે.
આ દેરું દેવું હોય ને કે ઘડીકમાં ટેબા ઉપર દીવો કરાવે, ઘડીકમાં અણિયાના થડમો કરાવે,
હે વાત તો એટલે
ઘડીકમાં આ ખૂણા કરાવે, ઘડીકમાં આ ખૂણા કરાવે. તે ઓબા અમારા દેવના રંગ છે કે મારા રંગમાં જો રંગાઈ ગયા જો કદી અવળા પડ્યા તો હું ગમે તો સપનું આલું.
હું તો માણસ
વીરજી,
મહારાજ
દેવ
કદી મને ગમે તો હું તો એમ જ કહું કે કાલ મારા તમારા ઘરના ચૂલામાં ઘર કર, આ ચૂલામાં દીવો કરજો.
મહારાજ.
તે એને રહોડામાં દીવા કર્યા. એક રહોડું તૂટેલું હતું, એ પહેલા રહોડામાં દીવા થતા. જૂનું ઘર હતું, જૂના ઘરના રહોડામાં પથ્થર હતા અને પથ્થર પર દીવા થતા. હા
હા હા હા.
હા, બોલતા રહેજો.
કર્યા છે, કર્યા છે.
ફટફટ કહી દેવાનું.
કર્યા હશે નહીં તમે.
એ વખત નેના છે એટલે ખબર નહીં.
હા,
અમે નવા ઘરમાં આવ્યા એટલે અમે
એટલે અમારા ડોહાના વખત એમ થતા હશે એમ કોને સીધું.
એક ઘરનો બે ઘર કર્યો હતો ગડીઓએ.
હા હા બરોબર.
એક ઘરનો બે ઘર કર્યો હતો અને એક પ્લોટ પડ્યો હતો. એ પાવળીઓ સભાવાળો હવે તો ઉજળા ઉજળા ટેમાં આવી ગયા, પણ એક બાજુ પ્રજાપતિઓએ અપૈયા લીધા. શું કીધું? એકબીજાના ઘરોનું પાણી ના પીતા.
હમ નતા પીતા.
હશે કે?
છે હાલે છે, હાલે છે.
હા, આમ હશે કે?
પેલા છે ને હવે છે. હશે હશે.
હાલ મેં લીધેલો જ
હા,
ચાલુ જ છે, મનોમણું થયું જ નહીં.
એ ઓંબા
નહીં તાવ એ
કે હું તો આ સભાનું નાખશું. મિસ્ત્રીઓ, આ સભામાં મને એક ટીપણું વાંચવાની ટેવ પડી એટલે મારે એક હાથમાં મોણ આપવો જોઈએ.
હા હા. એ ના ના બરોબર હે.
તે મટાડું લખમણભાઈનું ને ભગવાનભાઈનું પણ કહેવાનું એ
હા હા એ તો ખ્યાલ આવી ગયો.
ખમા મારે.
એ કાલ દાડો ઉગે એટલે નવું દેવાળું ચાલુ થાય, પણ આ ભાઈનું મગજ ચાલતું નહીં.
હમ.
શું કીધું? આ ભાઈનું મગજ ચાલતું નથી. પૂછો ભાઈને.
થોડું બોધે છે રે,
હા
પોદરે
બોધે છે રે.
હા,
પોદરે તને કોમ કોમ થતું નથી એટલે જે આયેલું ઉડી જાય, કોમ આયેલું ઉડી જાય પાંચ ટકા.
એટલે બોધરે છે ને.
મારા બોરીઓ ભરી આવતા.
એ પાવળીઓ છે પાવળો,
હવે માતા ગુણ છે ખોળી છે, બીજું કોઈ જોતી નહીં. જે માતા ગુણ કરે
માતા કોઈ નહીં,
આઈ છે આઈ
માતા તો કોઈ નહીં એવી.
છે માતા જગશમ પણ
માતા કોઈ છે ને, માતા ખોવાઈ ગઈ, લેવો ગમ જતી રહી.
હા
શેની વાત
માતાઓ ખોવાઈ ગઈ
ખોવાઈ ગયું. પેલું આવ્યું કે તમારે ઘરમાં?
ભગવાન ભાઈ, માતાઓ જતી રહી બધી ઉકેડે. આ જ ટાળા કરી જતી નશિયા એની જતી રહી.
હમ.
માતા હાજર નથી.
વાત સાચી. તમે આ સિગોતર બેવા જ ના જાય ને ભાઈ.
એ મિસ્ત્રીઓ, આ ઘર ઘરની માતાનો ઓટી પડી ગઈ હે, એમાં હજાર દેવ થઈ ગયો, હજાર મેલડીઓ, હજાર ઝોપડીઓ, હજાર જહુઓ થઈ ગઈ.
હા હા હા. હમ હમ
કોઈ કે જહુ હે, કોઈ કે અખત હે, કોઈ કે મેલડી હે, કોઈ કે સધી હે, અને આ ભુવાજી કે વંતરી હે.
હમ.
ખરું કે
હા, કહેતા એ કહેતા
હે ભુવાજી?
આપણે બોલ્યા નહીં.
કોઈ ભુવાય બાકી રાખ્યા નહીં,
ના ના, પણ આ તો વાત છે.
દાખલો છે.
આ તો દાખલા ને કે છે.
કોઈ ભુવાય બાકી રહ્યા એમાં.
આપણે મારે મત તને કહું કે આ એ ભાઈ ખોટી માતાની
કોઈ ભુવા કોઈ એટલે વડોદરા પાવડા જ ખરા, કોઈ ભુવા બાકી રહ્યા નહીં. આ પેલાનો આયા વળી
પાવળીઓ, સભાવાળો
સુઈ ગામ ઊંચે દોડીને આવ્યો.
તમારે ભાઈ હાસુ બોલા માતા કરે હોય કેવાય હે ભાઈ.
દરા દરા.
હાચું હાચું જ કહેવાય. તમારે પરફેક્ટ દોણો દોણો હેડે છે હાલ તો.
હાસુ કહીએ
મારા કોઈને બેઠા હતા કેમ કોઈક વાત કરી છે.
હા,
હા એમ કહો
કે ભેમજી, હું તો ખાલી એમ કઉ છું કે આ વીરજી કાલ જાહે કે મોહણીઓ વીર છે લ્યા.
કે ભાઈ એ એ મારે એ મારે એ એ મારે આ કામ છે, આટલું મારો કામ થતું વાત આપલી મારી
તમને તો વાતનો ટેકો,
ના માં, એ તમે તો ભલે કહો,
એ ભાઈ કઈ
તમારો
મને બોલીને કહેવાની ટેવ નથી, જોયેલું કહેવાની ટેવ નથી, ઓભળેલું કેવું ટેવ નથી.
ના ના ચો બીજો આપણો કામ બીજો કોઈ કહેતા નહીં.
તમારો ટેકો લે ખાલી
ઓબા
હે
એ તો એમની રીતે જ
ઓબા
ટેકો લે.
કહે, એમની રીતે જ કહે.
તો હું તો માતા હેરાન કરવાની ભાઈ.
ના, શું કરવા
ના.
તમે તો હું લેવા હેરાન કરો છો, ઓળખો
હેરાન કરે? મને કોઈ હેરાન કરતી જ નહીં, કોઈ કરતી નહીં માતા. હે ભાઈ,
અને માતાને હું છોડીઓ પરિણામ હેરાન કરો તા
ના,
પાવળિયો સભાવાળો મુકાશીના શંકરના ગળાનો નાગ છું.
તો તો મારે બધું કઈ ભાઈ મને ખબર છે.
હાલ તો કુટુંબ રિહાય તો ભલે રિહાય, પણ હાલ તો ઘરમાં બેન્ડ બાજુ ચાલુ છે.
છે છે છે.
હાલ તો ઘરમાં એકબીજાને કંકાસ કંકાસ થાય છે, એકબીજાનું મગજ હેડતું નથી.
શેમાં બાય છે અમારા ઘેરથી તો છે ને.
હા,
અમે ઘરથી ઓફ થઈ ગયા બેન.
પણ ઘરમાં કંકાસ ચાલુ થઈ ગયો.
હા, કંકાસ તો ચાલુ છે.
થાય થાય મા દીકરાને થતો આવ્યો છે તો થાય કરે.
મા દીકરોને બીજો કોઈ ના તો બાર.
એ તો થોડો મન ટોકો રહે હરેક ભાઈ.
હા, ક્યાં ગોમ પૈણે આવું?
સાગરો સાગરો સાગરો
હા હા, પછી બૈરું છે કે નહીં ઘરમાં?
સાગરોણા. ના, ઓફ થઈ ગયા, ઓફ થઈ.
હા, તે આ ઘરમાં કંકાસ ચાલુ થઈ ગયો, બેન્ડ બાજુ ચાલુ થઈ ગયું, કોઈ વધ્યું નથી.
આઠ વર્ષ થઈ ગયો.
પણ પાવળીઓ સભાવાળો ભેમજી, મારું દેવનું એવું કહેવું છે, સોગન ખાવાનો વારો ચો આવ્યો તો પ્રજાપતિ?
બે છોકરા છે.
હા, સોગન ખાવાનો વારો ચો આવ્યો હતો લે?